વલસાડમાં પોલીસ અને તિરુપતિ તેલ કંપનીએ રેડ કરતા દુકાનોમાંથી ડુપ્લિકેટ તેલનું કૌભાંડ ઝડપાયું. બ્રાન્ડેડ ડબ્બામાં સસ્તું તેલ ભરી તિરુપતિ તેલના સ્ટીકર, ઢાંકણા, તેલ ભરવાની ગરણી સાથે રેકેટ પકડાયું. વલસાડ શહેરના શાકભાજી વિસ્તારમાંથી મળી આવી ડુપ્લિકેટ તેલની ફેક્ટરી. માર્કેટ વિસ્તારમાં આવેલ દુકાનોમાં ઓછી ગુણવત્તાવાળા તેલને બ્રાન્ડેડ કરી વેચાતું હતું. વલસાડ પોલીસ અને તેલ કંપની દ્વારા માર્કેટમાં ત્રણથી ચાર જેટલી દુકાનમાં રેડ કરવામાં આવી હતી. પોલીસ અને તેલ કંપનીને દુકાનોમાંથી મોટી માત્રામાં ડુપ્લિકેટ તેલના ડબ્બા મળી આવ્યા હતા. તિરુપતિ તેલના સ્ટીકર, ઢાંકણા, તેલ ભરવાની ઘરણી પણ મળી આવી હતી. જોકે અલગ અલગ દુકાનમાં રેડ કરતા મોટા પ્રમાણમાં સસ્તું તેલ બ્રાન્ડેડ ડબ્બામાં મળી આવતા ચકચાર મચી હતી. ઓછી ગુણવત્તાવાળા તેલને બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં ભરી વેચતા હતા. વેપારીઓને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વલસાડ પોલીસ અને તેલ કંપની ટીમ દ્વારા જથ્થાબંધ તેલના ડબ્બા કબજે કરી પોલીસ સ્ટેશને લવાયા હતા. પોલીસે આ મુદ્દે તેલ કંપનીની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ તીર્થ શેઠ છે. અમે એનકે પ્રોટીન્સ કંપની તિરુપતિ કંપનીમાંથી આવીએ છીએ અને અમે અમારા જે ડીલર્સ છે જે વલસાડ સિટીમાં, એમના તરફથી અમને ઘણી બધી વાર જાણકારી મળી હતી કે કોઈક અમુક વેપારીઓ ડુપ્લિકેટ કરીને તેલ વેચે છે, જેથી કરીને આજે અમે વલસાડ જિલ્લા પોલીસની મદદથી આજે શાકભાજી વિસ્તાર જે વલસાડમાં આવેલ છે એમાં ઘણી બધી કરિયાણાની દુકાનમાં જઈને રેડ કરી અને ડુપ્લિકેટ બ્રાન્ડેડ તેલના ડબ્બા પકડ્યા છે. અમે સોથી સવાસો ડબ્બા ડુપ્લિકેટ તેલના પકડ્યા છે અને આમાં એ લોકોની મોડસ ઓપરેન્ડી એવી હોય છે કે એ લોકો પામોલીન તેલના ડબ્બા એ સારા ડબ્બા મંગાવીને, જે સસ્તું તેલ આવે, અને એના સ્ટીકર કાઢીને બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવીને વેચતા હોય છે અને ઘણી વખત કસ જે આપણા ગ્રાહકો છે એ છેતરાતા હોય છે અને એ ડુપ્લિકેટ તેલ ખાય છે. પામોલીન તેલ એટલે નીચલી કક્ષાનું તેલ આવે, એ હાનિકારક જ છે. અમુક જે બ્રાન્ડેડ તેલ છે, જે જેમ કે તિરુપતિ કપાસિયા તેલ, જે મુરલી કપાસિયા છે, એના બેચ મળી આવ્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.